Good evening. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. હા મિત્રો, પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. પ્રભુનું વચન કે છે, તારા વિશ્વાસે તને સાજી કરી છે, શાંતિથી જા, તારા વિશ્વાસે તને બચાવ્યો છે. શું વાલા મિત્રો, આજે સાંજે તમે અને હું એવા વિશ્વાસી તેમના બાળકો છે? આપણે જાણીએ છીએ કે લોહીવાળી સ્ત્રીને વિશે વાત કરવામાં આવી છે. એટલા ભીડમાં, ટોળામાં, અશુદ્ધ હોવા છતાં પણ ગભરાતી, લપાતી, છુપાતી એ પ્રભુ ઈસુના કોર નડકે છે અને શુદ્ધ થઈ જાય છે. એ 10 કોળિયા, જેમાંનો એક પોતાને સાજો થયેલો જોઈને પ્રભુની પાસે આભાર માનવા માટે આવે છે. મિત્રો, શું આપણે પ્રભુને એવા બાળકો છે કે વિશ્વાસથી ચાલી રહ્યા છે અને વિશ્વાસ દ્વારા જે કંઈ આપણે સંપાદન કરીએ છીએ, મેળવીએ છીએ, એના માટે પ્રભુનો આભાર પણ માનીએ છીએ? થોડી કડવી વાત છે વાલા મિત્રો, પણ કદાચ મોટી મોટી બાબતોને માટે આપણે રોજ આભાર માનવાનું યાદ રાખી શકીએ, પણ નાની નાની બાબતોને માટે પણ યાદ રાખીએ. આપણા ઈશ્વર, આ બંને પ્રસંગો પરથી આપણે જાણીએ છીએ કે તેઓ અશક્યને શક્ય કરનાર ઈશ્વર છે. તેઓના માટે કશુંય અશક્ય નથી. અને ખરેખર જેમ યોહાન 11:40માં વાંચીએ છીએ કે જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે.
હાલેલુયા. આજે સાંજે આપણો વિશ્વાસ છે, આપણે વિશ્વાસ કરીએ છીએ કે આપણા વિશ્વાસમાં આપણે એક સરસ આપણા કુટુંબને, પરિવારને આગેવાની આપી રહ્યા છે ઘરના પુરુષ તરીકે, અથવા જો કોઈ સ્ત્રી કુટુંબનું ભરણ પોષણ કરી છે, લીડ કરી રહી છે, અથવા આખું કુટુંબ પ્રભુમાં છે, વિશ્વાસમાં ચાલી રહ્યું છે. સાંજ પડે, આભાર સ્તુતિના નાદ એ ઘરોમાંથી ગુંજી ઉઠે છે, સ્તુતિ આરાધનાનો નાદ સંભળાય છે. ઘણી બધી વખત, વાલા મિત્રો, આપણા પ્રશ્નનો ઉકેલ, આપણી બીમારીનું સાજાપણું અથવા આપણા હૃદયની ઈચ્છા, જાણે પ્રભુ એનો બધો પ્રત્યુત્તર, જવાબ, એના રસ્તાઓ આપણા હાથમાં સોંપી દે છે કે આપણે વિશ્વાસ કરીએ છીએ કે કેમ. હાલેલુયા. અને જો વિશ્વાસ કરીએ છીએ તો તેમનો મહિમા જોયા વગર આપણે રહેતા નથી. મારા જૂના જીવનમાં એક વખત હું ઘરમાં એકલો હતો અને કેલેન્ડરની અંદર પ્રભુના વચનો લખેલા હોય નહીં, અને હું કેલેન્ડર પલટાવતો હતો અને એ વર્ષની અંદર મારી જન્મ તારીખ મે 10, ત્યાં સરસ વાક્ય લખ્યું હતું. ગીતશાસ્ત્ર 20:4.
તે તારા હૃદયની ઈચ્છા પ્રમાણે તને આપું. અને હું હસ્યો, કેમ કે હું જે ચાહતો હતો, જે જીવન હતું, અંધકારમય, પાપમય, વ્યસનવાળું, નરી ગરીબી અને પ્રભુને પ્રસન્ન થાય એવા કોઈ કામ નહીં, એવા જીવનમાંથી હું બહાર આવવા માંગતો હતો. એ દિવસે હું પ્રભુની આગળ નમી ગયો. ચોક્કસ ત્યાર પછી અચાનક ઉપરા ઉપરી એવા બનાવો બન્યા, જેને જગત પ્રમાણે દુઃખ એ ખરાબ બાબતો કહેવાય. એ મહિનાઓમાં મેં મારી ત્રણ આંગળીઓ પણ ગુમાવી. પણ જ્યારે એ બધો સમય પૂરો થયો અને છેલ્લામાં છેલ્લી બાબત જે બનવી જોઈએ એ બની, જે દુઃખદ બાબત કહેવાય. પણ ત્યાર પછી મને ધીમે ધીમે ખબર પડી કે પ્રભુએ મને એક નવું જીવન આપ્યું છે. હું જે બાબતો માટે પ્રભુને આગળ નમી ગયો હતો, એમાંથી તેમણે મને છોડાવ્યો છે, એક નવું જીવન આપ્યું છે. ચોક્કસ ત્યાર પછી લઈને 2000ની સાલથી લઈને 2014 સુધી સખત મુશ્કેલીઓ, ઓપરેશનો, આર્થિક પ્રશ્નો, હેલ્થના પ્રશ્નો અને 2012માં માતાને પણ ગુમાવ્યા. ઘણા બધાના પછી આજે જ્યારે 2025માં જોઉં છું, તે બધા પ્રસંગોમાં પ્રભુ મારી સાથે હતા. અને જેમ વિશ્વાસ કર્યો, પ્રભુ, હવે તમે મારું ભલું કરવાનો છો. જે મારી પ્રાર્થનાઓ હતી, એ પ્રાર્થનાના ફળ સ્વરૂપે અત્યારે આ જગ્યા પર ઊભો રહેલો છું. ઘણીવાર દુઃખો, પ્રશ્નો, મુશ્કેલીઓ, આર્થિક પ્રશ્નો, બીમારીઓ, કુટુંબના સ્વજનોને ગુમાવવું, ઘણું બધું આપણા જીવનમાં વાવાઝોડાની જેમ આવે છે. પ્રભુની આપવાની રીત બહુ અલગ છે વાલા મિત્રો. પણ જો વિશ્વાસ કરીએ છીએ તો તમારી અને મારી પોતાની પ્રાર્થના દ્વારા આપણા જીવનમાં બધું સારું થયેલું આપણે જોઈ શકીએ છીએ. હાલેલુયા. આવી એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છે. પ્રભુ, અદ્ભુત રીતે પ્રભુ તમે મારી સહાય કરી છે, રક્ષા કરી છે, અમને મદદ કરી છે. જ્યાં દિવસ પસાર કરવો મુશ્કેલ હતો ત્યાં તમે સાંજના સમયે આનંદનો પ્રસંગો આપ્યા છે. સ્તુતિ આરાધના કરવાના માટે સમય આપ્યો છે, તક આપ્યો છે. તમારી આગળ નમવાના માટે, તમારું ભજન કરવાના માટે પ્રભુ તમે તેડી લાવ્યા છો. માટે પ્રભુ અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you પ્રભુ. તમારા ચરણોમાં નમી જઈએ છીએ પ્રભુ. હજી તમારા બાળકો જ્યાં પોતાની ઈચ્છા પ્રમાણે થયેલું જોયું નથી, પોતાની માંગણી પ્રમાણે થયેલું જોયું નથી, પોતાની જરૂરિયાત પ્રમાણે બનેલું જોયું નથી, એ બાબતોને લઈને જેઓ રડી રહ્યા છે, દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, બધાને તમારી પાસે લાવીએ છીએ. તમારો જમણો પવિત્ર હાથ પ્રભુ તેઓના પર રાખો અને તેમને હમણાં જ અત્યારે તમે હસાવો. તેમના દુઃખી મનને તમે આનંદમાં બદલી નાખો. તેમના શોકને તમે આનંદમાં બદલી નાખો. તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. તમે તેમને દિલાસો આપો, તમારો પ્રેમ, આનંદ અને શાંતિ આપો. અને જે બાબતો ન બનવાના લીધે તેઓ સખત દુઃખી છે, રડી રહ્યા છે, નિરાશ છે, એ બાબતો હવે તે બનેલી જોઈ શકે. ઊભા થાય, બેઠા થાય, ટટ્ટાર થાય, મજબૂત થાય અને તેઓ પોતે જાણે કે તમને કશું અશક્ય નથી. અને તેઓ પોતે ઘણા બધા લોકોને સાક્ષીઓ આપે, ઘણા બધા લોકો વિશ્વાસ કરે અને પ્રભુ, એમ હજારો આત્માઓ અત્યારે તમારા નામમાં બચી જાય તેવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, તમે એવા ઈશ્વર છો, અમારી પ્રાર્થના સાંભળો છો, ઉત્તર આપો છો, અમારી પ્રાર્થનાને કદી અવગણના કરતા નથી. તેના માટે અમે તમારો આભાર માનીએ છીએ, આભાર માનીએ છીએ પ્રભુ. જેઓ આ સંગતમાં છે, સાંભળે છે, બીજાને મોકલે છે, વિશ્વાસ કરે છે, બધાને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો. અને પ્રભુ, અમારા બધા દ્વારા આજે ઘણા બધા આત્માઓ જીતાય, નાશમાં ન જાય, તેમનો બચાવ થાય અને પ્રભુ, સઘળા લોકો શાંતિથી પ્રભુ આજે પોતાના બિછાનામાં આરામને માટે જાય, સુવાને માટે જાય. ઘણા બધાનો જીવ બચેલો હોય પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. કદાચ અમારા માટે બધું અશક્ય છે, પણ પ્રભુ, અમે જાણીએ છીએ કે તમે અશક્યને શક્યતામાં બદલી નાખનાર એકલા જ ઈશ્વર છો. જ્યાં નાણાંની જરૂર છે, નાણાં પણ આપો પ્રભુ. જ્યાં ખોરાકની જરૂર છે પ્રભુ, ખોરાક આપો. જ્યાં મકાનની જરૂર છે, મકાન આપો. જ્યાં બાળકની જરૂર છે, બાળક આપો. જ્યાં લગ્નના આશીર્વાદની જરૂર છે, લગ્નનો આશીર્વાદ આપો. જ્યાં જોબની જરૂર છે, જોબ આપો. જ્યાં બિઝનેસની જરૂર છે, તમે બિઝનેસ તેમને આપો. જેમને પ્રભુ ખોટા તોહમતથી, કોર્ટ કેસ, લડાઈ ઝઘડામાંથી છુટકારો મેળવવો છે, બહાર નીકળવું છે પ્રભુ, તેઓને પર તમારી શાંતિ આપો ને એમાંથી તમે આબાદ રીતે બહાર કાઢી લો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તમારા બાળકોના રોજગારના સાધનો, આવકના સાધનો પ્રભુ, બ્યુટી પાર્લર, શોપ પ્રભુ પિતા, અને પ્રભુ તેમની વાહન લેવેચને, મકાન લેવેચને, અને પ્રભુ વાહન ચલાવવું અને ભાડે આપવું, ભાડે લઈ જવું પ્રભુ, આ જે બધી બાબતો છે પ્રભુ, અથવા જે એમના બિઝનેસ છે, શોરૂમ છે પ્રભુ, તેને તમે આશીર્વાદ આપો પ્રભુ.
વિદેશ દોરી જાઓ, કુટુંબ સાથે રહેવાના માટે, ભણવાના માટે, નોકરી કરવાના માટે પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ, જેમને જોબમાં પ્રમોશન જોઈએ છે, પ્રમોશન અટક્યું છે, તેમનું પ્રમોશન થાય દેશ અને વિદેશમાં, એવી પ્રાર્થના કરી. દેશ અને વિદેશમાં પ્રભુ જોબ આપો, ભાડાનું મકાન આપો, આવવા જવા માટે સલામત લઈ જાઓ, દેશ અને વિદેશમાં જોબ આપો, તંદુરસ્ત કરો. અને પ્રભુ, ત્યાં તમે તેમનું રક્ષણ કરો, મેડિસિન પ્રોવાઈડ કરો, આંખની તકલીફ દૂર કરો, કાનની તકલીફ દૂર કરો, હૃદયની, લોહીની અને પ્રભુ ટીબી અને એચઆઈવી અને કેન્સરમાંથી સાજાપણું આપો, લોહીના રોગોમાંથી સાજા કરો, દોડતા થાય, ચાલતા થાય પ્રભુ, વચન સાંભળવા મળે, ચર્ચમાં જઈ શકે પ્રભુ, તેમને લાવવા જવા માટે પ્રભુ સગવડ મળે ચર્ચમાં પ્રભુ, એ ઉપર તમે થવા દેજો પ્રભુ. જેમની પાસે દવાના પૈસા નથી, તમે તેમને દવાના, જેમની પાસે ખોરાકના પૈસા, તેમને ખોરાકના પણ તમે નાણાં પૂરા પાડજો એ પ્રાર્થના કરી છે. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકોની સાથે રહો, અમારી પણ સાથે રહો, અમારી પણ બંને બાબતોને તમે પૂરી પાડજો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરો અને સવારમાં ફરીવાર તમે ભજન કરી લાવો માગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવ બાપ, માન્ય કરો. આમીન, આમીન, આમીન.